નમસ્તે, આજે અમે તમારા માટે ગુજરાતી નાટ્યકરણ લઈને આવ્યા છીએ, એકમ અઢાર, અંતિમ પ્રયાસ. હવે હું તમને પાત્ર પરિચય કરાવીશ. ગુરુ દ્રોણ, સંજય, દુર્યોધન, દ્રૌપદી, ભીમ, શ્રી કૃષ્ણ, અર્જુન, સહદેવ, યુધિષ્ઠિર, ધૃતરાષ્ટ્ર, ભીષ્મ પિતામહ, કુલગુરુ કૃપાચાર્ય, કર્ણ, નકુલ, વિદુર, દુમુર અને દુશાસન. મહાભારતના ઉદ્યોગ પર્વમાં કુરુક્ષેત્રમાં થનાર યુદ્ધ પહેલાની સ્થિતિનું વર્ણન આવેલ છે. યુદ્ધ રોકવાના તમામ પ્રયત્નો નિષ્ફળ જતા શ્રી કૃષ્ણ એક વધારાનો પ્રયત્ન કરવાની વાત કરે છે. અહીં યુદ્ધ કોઈ રીતે કલ્યાણકારી હોતું નથી તે વાત ભારપૂર્વક કહેવામાં આવી છે. વૃષ્ટિકાર બનવું અઘરું કામ હોવા છતાં શ્રી કૃષ્ણ પોતે આ દાયિત્વ નિભાવે છે. તેમાં તેમના તેજસ્વી વ્યક્તિત્વની ઝલક પણ જોવા મળે છે. ઉપપ્લવે. ઉપપ્લવે એટલે અજ્ઞાતવાસ પૂર્ણ કર્યા પછી પાંડવો જે સ્થાને રોકાયા હતા તે સ્થળ. ઉપપ્લવ્યમાં અજંપો હતો. આજનો સૂરજ જાણે અજંપો લઈને ઉગ્યો હતો. ગઈકાલે ધૃતરાષ્ટ્રનો સંદેશો લઈને આવેલ સંજય માત્ર યુદ્ધ ન કરવાની વાત જ કરી શકે. પાંડવોને ભાગ આપવાની એમાં કશી જ વાત ન હતી. કશું જ લીધા વિના યુદ્ધ ન કરવાની સુખિયાણી સલાહ યુધિષ્ઠિરને નિરાશ કર્યા હતા. સૌથી વધુ અચંપો કદાચ કૃષ્ણના નિવાસમાં હતો. પાંડવોને પક્ષે યુદ્ધની તૈયારીઓ થઈ ચૂકી હતી. એક ભયાનક યુદ્ધના મંડાણ થવાના હતા, પણ કૃષ્ણની આંખમાં તો યુદ્ધ પછીનું ચિત્ર હતું. તે તેમને વિહવાળ વિહવળ કરવા પૂરતું હતું. બંને પક્ષે જે અસ્ત્ર અને શસ્ત્રનો ઉપયોગ થશે તે સર્વનાશ તરફ લઈ જનારો હશે. બંને પક્ષના યોદ્ધાઓ તો જાણે મૃત્યુને મુઠ્ઠીમાં લઈને જ આવવાના હશે, પણ તેમના બાળકો નિરાધાર અને વૃદ્ધોની સ્થિતિ બદતર થવાની. આ ઉપરાંત સમાજ પર પડનારા પ્રભાવ પ્રભાવ અંગે પણ શ્રીકૃષ્ણ ચિંતિત હતા. તે ઝડપથી યુધિષ્ઠિરના નિવાસ તરફ ચાલ્યા. પાંચે ભાઈઓ ત્યાં અગાઉથી આવેલા હતા. શ્રી કૃષ્ણને આવતા જોઈ યુધિષ્ઠિર આગળ આવતા કહ્યું,
જનાર્દન, હવે તમે જ અમારું માર્ગદર્શન કરી શકો છો. ગઈકાલે અમારા તાતશ્રી ધૃતરાષ્ટ્રનો સંદેશો આપણે સાંભળ્યો. તેમની ઈચ્છા એવી છે કે અમને કશું જ ન મળે, અમે અન્યાયનો સ્વીકાર કરીએ, પરંતુ યુદ્ધના માર્ગથી દૂર રહીએ.
ભીમથી ન રહેવાયું.
કાકશ્રી ફક્ત દુર્યોધન અને કૌરવોને જ તેમના પુત્રો માને છે. આપણે તો તેમના માટે પારકા છીએ. તે આપણને સલાહ આપે છે, પણ એ દુર્યોધનને સમજાવવા તૈયાર નથી.
અર્જુને પોતાનો આક્રોશ આક્રોશ વ્યક્ત કર્યો.
હવે એમની સાથે વાતો કરવાનો અર્થ નથી. આપણે યુદ્ધ કરવામાં વિલંબ શા માટે કરીએ છીએ? દુર્યોધનને એના કુકર્મોની સજા કેમ કરતા નથી? આપણે કોના આદેશની પ્રતીક્ષા કરીએ છીએ?
સહદેવ પણ કંઈક કહેવા ઈચ્છતો હતો, પણ યુધિષ્ઠિરે અટકાતા કહ્યું,
જુઓ, મને લાગે છે કે કેશવ આખી રાતભર ઊંઘી શક્યા નથી. તેમની વાત પહેલા સાંભળો.
કૃષ્ણએ આખરે મૌન તોડ્યું.
ધર્મરાજ, તમારી વાત સાચી છે. યુદ્ધ પછીના પરિણામોની ચિંતા મને કોરી ખાય છે. કોજનો શબ્દ વિરોધી યુદ્ધ. કોઈ સાબિત વ્યક્તિ જ યુદ્ધને પસંદ કરે. યુદ્ધ કરવું એ ક્યારેય સારું નથી, પરંતુ હું તમને અન્યાય સ્વીકાર કરવાની સલાહ ક્યારેય નહીં આપું. ધૃતરાષ્ટ્ર દુર્યોધનને સમજાવવામાં નિષ્ફળ ગયા છે, પરંતુ હજુ રાજસભામાં પિતામહ ભીષ્મ, ગુરુ દ્રોણ, કુલગુરુ કૃપાચાર્ય જેવા આદરણીય છે અને વિદુરજીને પણ સાચી વાત કરતા કોઈ નહીં રોકી શકે. આપણે કદાચ અડધા ભાગમાંથી બાંધછોડ કરવી પડે તો કરીએ, એક છેલ્લો પ્રયત્ન કરી લઈએ.
અર્જુન કૃષ્ણની વાતથી થોડો શાંત થયો. તેણે પૂછ્યું,
દુર્યોધન હજુ માનતો નથી. તેને સમજાય તેનાનું અપમાન થવાની સંભાવ વધારે સંભાવના છે. એ સંજોગોમાં વિષ્ટિકાર તરીકે જશે કોણ?
જો ધર્મરાજ સંમત હોય તો હું જવા તૈયાર છું. એક છેલ્લો પ્રયત્ન કરી લઈએ.
કૃષ્ણ શાંત સ્વરે બોલ્યા. ભીમ બોલી ઉઠ્યો.
નહીં નહીં કેશવ, તમને ન જવા દેવાય. એ દુર્યોધનનો કોઈ ભરોસો નથી. કદાચ તમને કંઈ.
યુધિષ્ઠિર ઊંડા નિશ્વાસ સાથે બોલ્યા,
માધવ, આપને વિષ્ટિકાર તરીકે મોકલવા ઉચિત નથી લાગતું, પણ આ કામ આપના સિવાય કોઈ કરી શકે તેમ નથી.
મારા અપમાન છતાં યુદ્ધના વિનાશને રોકી શકાય છે તો આ કડવો ઘૂંટડો ગળી જવા તૈયાર છું.
કૃષ્ણ બહાર જવા લાગ્યા. આ બાજુ દ્રૌપદી કૃષ્ણનો માર્ગ રોકીને ઊભી રહી. કૃષ્ણ કરુણાભરી આંખે દ્રૌપદીને જોઈ રહ્યા. એ કહેવા લાગી,
ભ્રાતા, તમે મારી ચીરહરણની વાત ભૂલી ગયા? હજુ તો મારા કેસ છૂટા છે એ તમને યાદ નથી? મારા હૈયામાં સળગતી આગ તમને દેખાતી નથી? ભર સભામાં મારા અપમાનની ઘટના ગાત ઉજી રહી છે એનો તમને કોઈ ખ્યાલ નથી?
પાંચાલી, એ સભામાં કેવળ તારું અપમાન નથી થયું, એ સમગ્ર નારી જાતિનું અપમાન હતું. તું એમ માને છે કે આ ઘટનાની આગ કેવળ તને દજાડે છે? અમારા હૈયામાં આ અગન સળગતી નહીં હોય?
દ્રૌપદી આંસુભરી આંખે કૃષ્ણ સામે જોઈ રહી. તેના મૌનના સાગરને કૃષ્ણનો ખળખળાતો અવાજ જરા ઊંચો થયો.
કૃષ્ણ, આ બધું જ સાચું છે, પણ વિચાર કર, તારા કે મારા અપમાન કરતા માનવ જાતનું જીવન ખૂબ અગત્યનું છે. તું કે આ યુદ્ધ એટલું ભયાનક હશે કે તેમાં આપણી સંસ્કૃતિના અંશો ભસ્મ થઈ જશે અને અહીં વેરણ ઝેરણ પડેલા માનવ દેહોની ઉજાણી ગીધડા અને કૂતરા કરતા હશે.
દ્રૌપદી કૃષ્ણના ખભે માથું ઢાળીને રડી પડ્યા. કૃષ્ણ તેમના માથે હાથ મૂકીને બોલ્યા,
આ સમય ઢીલા થવાનો નથી. આપણે ભવિષ્યને ઉત્તર આપવાનો છે. હું ઈચ્છું છું કે તું મારો માર્ગ નહીં રોકે.
હસ્તિનાપુરમાં કૃષ્ણના આગમનના સમાચાર વાયુ વેગે પ્રસરી ગયા હતા. દુર્યોધને કુટિલ ચાલ ચાલતા કૃષ્ણને પોતાના પક્ષમાં લેવાની તૈયારીઓ આરંભી દીધી હતી. તેમના સ્વાગતની પૂરેપૂરી તૈયારીઓ હતી, પણ કૃષ્ણ આ ન સમજી શકે તેમાં તો ન હતું. કૃષ્ણ સીધા જ રાજસભામાં ગયા. ત્યાં ભીષ્મ પિતામહ સહિત તમામ લોકો પોતાના સ્થાને ઊભા થઈ ગયા. ધૃતરાષ્ટ્ર પણ સિંહાસન પરથી ઊભા થતા લથડી પડ્યા. સૌના અભિવાદન અને ખબર અંતર પૂછ્યા બાદ શ્રી કૃષ્ણએ કહ્યું,
મહારાજ, હું યુધિષ્ઠિરના સંદેશાવાહક તરીકે આવ્યો છું. આપ જાણો છો કે બંને પક્ષો યુદ્ધની તૈયારીઓમાં લાગ્યા લાગ્યા છે. આ યુદ્ધ એટલું ભયાનક હશે કે તેમાં હજારો વિધવાઓના નિશ્વાસની આગ આપણે નહીં ઠારી શકીએ અને લાખો બાળકોના ભાવિ અંધકાર લાખો બાળકોનું ભાવિ અંધકારમય થઈ જશે અને અને મહા ભારત વર્ષના મહારથીઓ નહીં રહે તો બાકી રહેલા નબળા હાથ પ્રજાનું રક્ષણ કરી શકશે ખરા? એના કરતાં એ બધા કરતાં યુદ્ધ ન થાય એ માનવ માત્રના હિતમાં છે. આ પાંડવોને એમનું સન્માન અને રાજ્ય આપી યુદ્ધ અટકાવવાનું શ્રેય લઈ શકો છો.
કૃષ્ણની વાતની ધારી અસર થઈ. ભીષ્મ પિતામહે બુલંદ અવાજે તેનું સમર્થન કર્યું, પણ ધૃતરાષ્ટ્ર દુર્યોધનની જીદ સામે લાચાર નતમસ્તક બેસી રહ્યા બેસી રહ્યા. ધૃતરાષ્ટ્રનું કોઈ વચન ન અપાઈ જાય તે માટે દુર્યોધન આગળ આવીને કહેવા લાગ્યો.
વાસુદેવ, તમે પણ અન્યાયની વાત કરો છો. આ ભૂમિ મેં જીતેલી છે.
એની સાથે દુશાસન, કર્ણ અને દુમુખ અટાસ્ય કરી
પાંડવો ભીખમાં રાજ્ય માંગે છે.
એમ કહેવા લાગ્યા. આમ છતાં કૃષ્ણ યુદ્ધ અટકાવવા પ્રયત્નશીલ હતા. તેમણે પ્રસ્તાવ મૂક્યો.
મહારાજ, હું ભારત ભૂમિને રક્ત રંજિત થતી બચાવવા હું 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 તમને વિનંતી કરું છું. હું પાંડવો પાંડવોને બાણછોડ કરવા સમજાવી શકું છું, પરંતુ છેવટે રાજ્યમાંથી તેમને પાંચ નગર આપવાની આજ્ઞા તમે આપો.
ધૃતરાષ્ટ્રના ચહેરા ઉપર પ્રસન્નતા જોવા મળી. ભીષ્મ પિતા પણ આ પ્રસ્તાવને જલ્દી સ્વીકારે તેમ ઈચ્છતા હતા, પણ દુર્યોધનને આ વાત આગળ વધે તેમાં રસ ન હતો. તે ગાંઠો પાડીને શ્રી કૃષ્ણને કહેવા લાગ્યો.
તમે આ કાયરોના સંદેશાવાહક બન્યા. તેમને પાંચ ગામ તો શું, દસ ઉપર જમીન પણ નહીં મળે.
કૃષ્ણના ધીર ગંભીર શબ્દો બહાર આવવા લાગ્યા.
દુર્યોધન, તારી આ મૂર્ખતા ફક્ત તારા કુળ માટે ઘાતક બનવાની હોત તો મને વિષ્ટિ માટે આવવાનો વિચાર જ ના આવ્યો હોત, પરંતુ હું ભારત રાષ્ટ્રની ભવિષ્યની ચિંતા લઈને આવ્યો છું, એટલે જ મહારાજ ધૃતરાષ્ટ્ર અને પિતામહ ભીષ્મને આ દારૂણતા અટકાવવા વિનંતી કરું છું.
તમારે મારી સાથે વાત કરવી પડશે અને ભિક્ષુકોને હું કશું આપવા માંગતો નથી.
દુર્યોધને પૂરી ધૃષ્ટતા સાથે કહ્યું.
મહારાજ, મારે કોઈ અવિવેકીની વાત સાંભળવાની નથી, મારે તો આપનો ઉત્તર જ જોઈએ.
કૃષ્ણએ સભાની સામે જોતા કહ્યું, પણ ધૃતરાષ્ટ્ર નીચા માથે મૌન રાખીને બેઠા હતા. અચાનક દુર્યોધન તેમના તરફ ધસી ગયો.
તારી આ હિંમત, મને અવિવેકી કહ્યો?
એમની સાથે કર્ણ અને દુશાસન ઊભા થયા, પણ તેમને રોકવા કૃષ્ણની દ્રષ્ટિ પૂરતી હતી. ભીષ્મ પિતામહ અને વિદુરે આ ધૃષ્ટા અંગે નારાજગી વ્યક્ત કરી અને તેને ધમકાવી પણ ખરા. તે પાછો ચૂપચાપ જઈ પોતાની જગ્યાએ બેસી ગયો. વિદુરે કહ્યું,
મહારાજ, નીતિની તમામ મર્યાદાઓ દુર્યોધન ઓળંગી ગયો છે. મહારાજ, નીતિની તમામ મર્યાદાઓ દુર્યોધન ઓળંગી ગયો છે. વિવેક ભ્રષ્ટાના ભવતી શતમુખ વિનિપાત. વિવેક ચૂકે તેનું અધઃપતન નક્કી જ છે. વાસુદેવે કહ્યું તેમ દુર્યોધનનો ત્યાગ કરો.
કૃષ્ણએ આખરે કહ્યું,
મહારાજ, મને લાગે છે કે હવે આ યુદ્ધ રોકવું અસંભવ છે અને તમારા કુલનો કુલનો તમારો કુલનો તમારા કુલનો નાશ એ નાશ એ નાશ નાશ નક્કી જ છે. હવે મને લાગે છે કે હવે અહીં ઊભા રહેવામાં સાર નથી એમ મને લાગે છે. દુર્યોધન સામે તમારી વિશેષતા દેખાઈ આવે છે.
કૃષ્ણ મક્કમ પગલે કુરુસભા છોડીને ચાલવા લાગ્યા.
અસ્તુ.